નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર હવે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે. તમામ મંત્રીઓ છે એમને ખાતા ફાળવણી પણ કરી દેવામાં આવી છે. આ સાથે જ હવે ટૂંક સમયની અંદર સંગઠનનું અંદર પણ જે આખું જે હિલચાલ છે તે પણ સામે આવવાની છે. પરંતુ ખાસ હવે જે મંત્રીમંડળની અંદર વિસ્તરણ થયું તેમની અસર આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કઈ રીતે પડવાની છે તેમની વિગતે ચર્ચા કરવી છે. મારી સાથે અત્યારે રાજકોટથી વરિષ્ઠ પત્રકાર jagdishmehta જોડાયેલા છે. જગદીશભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે. એટલે ખાસ કરીને જે જગ્યા ઉપર ભાજપને મજબૂત થવાની જરૂર હતી એમાં એ ટૂંકું પડ્યું. જુનાગઢમાં નહીં, રાજકોટમાં નહીં, જેતપુરમાં જ્યાં એક યુવા વ્યક્તિની જરૂર હતી ત્યાંથી કોઈ જ નથી. એટલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જબરદસ્ત માથાકૂટ ભાજપને અહીંયા પડવાની છે.
હા, જો કે એક કહું આપને બેન, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કદાચિત બહુ માથાકૂટ ન પણ પડે.
હમ હમ
એનું કારણ એ છે કે એમાં આ લોકો જે પડતા મુકાયા છે ને એને બહુ એવો રસ નથી ને એ એવી વાહિયાત વાત કરે નહીં, કરે નહીં, આવી અટકચાળો ન કરે કે એ નિષ્ક્રિય રે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપને હરાવે માથે રહીને, એવું નહીં કરે.
હમ
એને જીતવું હોય તો જીતે, જે કઈ એને પોતાના તરફથી કરવું એ કરશે.
હમ બિલકુલ.
પણ સૌથી વધુ તો બે હજાર ને સત્યાવીસ અને છવ્વીસ નું વર્ષ શરૂ અને અડધે પહોંચે ને ત્યારની વાત કરું છું. ત્યાં સુધી હજી છે ને બધું તેલ તેલની ધાર જોશે, કારણ કે અમસ્તું પણ અઢી વર્ષ તો છે.
હમ
તો હમણાં ઉતાવળ હમણાં ઉતાવળ કરીને ઈ ધારો કે જયેશભાઈ કે બીજા કોઈ એક્સ વાય ઝેડ કોઈ પણ પ્રકારનું એક્શન લે, ચાલો બે ઘડી માની લ્યો નથી રમવું ભાજપ હારે, હાલો દાખલા તરીકે, તોય કાલને કાલ ચૂંટણી ક્યાં છે?
હા, બિલકુલ. હમ હમ હમ
અને આ લોકોના પણ એટલા પથારા પડેલા છે સહકારી ક્ષેત્રથી માંડીને બધી બાબતોમાં.
હમ હમ
એમાં આ ભારતીય જનતા પાર્ટી પર ઓછી માયા તો નથી ને, દરેકની પૂંછડી પૂંછડી કે ચોટલી એના હાથમાં તો હોય ને.
હમ હમ
એટલે કોઈ બહુ ઉછળકૂદ કરે તો કહી દે કે ભાઈ પછી ઓલું ખબર છે ને એના જેવું. એટલે આ લોકો પણ શું કરશે, જે તથાકથિત સૂચિત બગાવતીઓ, એ સૂચિત બગાવતીઓ શું કરે, હમણાં કાંઈ નહીં કરે, પેલા પોતાનું ઘર હમુનમું કરી લે હે, જેથી કરીને કોઈ માથાકૂટ ન થાય.
હા.
અને જેદી એમ લાગે કે હવે કઈ પ્રોબ્લેમ નથી અને અત્યારે જે સિચ્યુએશન છે એવી જ પાછી ગોપાલ ઇટાલિયાની સિચ્યુએશન રે તો વાત છે ને. હજી તો બે અઢી વર્ષ છે, હવે ગોપાલ ઇટાલિયા ન કરે નારાયણ, આ તો બધું બનવા કાળ છે.
હમ હમ
બે ત્રણ વર્ષની જેલ ચૈતર વસાવાને અને ગોપાલ ઇટાલિયાને ઠાહી દે તો શું થાય મને કયો, ક્યાં હાલો બે ઘડી માની લ્યો કોઈ પણ કારણોસર ઈ જેલમાં જાય શું થાય પછી તો ક્યાં કાંઈ છે અહીંયા, ઠન ઠન ગોપાલ રે.
હમ હમ હમ
એટલે કોઈ વ્યક્તિ બિલકુલ ઉતાવળ નહીં કરે, ડિપ્લોમેટિક જવાબ આવશે, મીઠું મીઠું કહેશે ભાઈ પક્ષ છે, પક્ષ તો મહાન છે, પક્ષ જેને ટિકિટ આપે ને હું તો સામાન્ય અદનો કાર્યકર છું.
બિલકુલ.
અરે ભલા માણા તમારી ભલી થાય, તમે જોજો પછી અદના કાર્યકરો શું થાય. પણ અત્યારે આવા ડિપ્લોમેટિક જવાબ મળશે, હું તો સામાન્ય કાર્યકર છું અને મને હું નાનો હતો ત્યારથી માનીને અત્યાર સુધી એમ કે મને અનેક ગણી આ જે છે પદ પ્રતિષ્ઠા પક્ષે જ આપી છે, તો નવો દીતો ના આપે તો મારે એમાં રિહાવા જેવું ક્યાં આવે? આવી બધી બહુ સુફિયાણી વાતો.
હા,
જો નતું તો તમે નવી બંડી હિવરાવીને ગાંધીનગર હું કામ દોડી ગયા હતા?
અને બીજું કે કદાચ તમારું નામ મીડિયામાં આવતું હતું ત્યારે તમે કેમ એમ ઊંચે આવ્યો ન કીધું કે ભાઈ એક શાંતિ રાખો, મીડિયામાં મારા નામનો બહુ દેકારો થઈ ગયો છે કે જયેશભાઈ આવે છે, ઉદયભાઈ આવે છે, મહેશ કસવાલા આવે છે ને હીરાભાઈ સોલંકી આવે છે, પણ તમને કહી દઈએ અમારે નથી રમવું, નવોદિતોને તક આપો.
હા
અમે વર્ષોથી રાજકારણમાં છીએ, ધારાસભ્યો સંસદ બધું થયા ને ઘણું બધું છે અમારી પાસે, હવે બીજા કોઈક નવાનો વારો આવવા દ્યો, અમારે રમવું એવું કા ન બોલ્યા? કારણ કે તમને પણ ઢઢિયો તો હતો જ, એમાં ના નહીં, મેળ ન પડ્યો એ જુદી વાત છે.
હમ
તો હવે એ મેળ ન પડ્યો એનો અર્થ એમ છે કે તમને ખબર પડી ગઈ કે પક્ષે તમારી પર દાવ લીધો, તો દાવ લીધો તો આ લોકો ક્યાં કઈ કામધેનુ ગાય જેવા છે, એ નહીં ધણખૂટની જેમ માથા ઉલાળે, હમણાં હિંગડા ભરાવશે ફૂડ કાઢશે હામે હામે.
હા
એટલે આવવા દો દિવાળી પછી. આ વખતે દિવાળી કરતા દેવ દિવાળી પછી ફટાકડા વધુ ફૂટવાના. જી બેન,
કે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે, ખાતા ફાળવણી થઈ ગઈ છે, આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે એમાં કેટલી અસર થવાની છે આ નવા મંત્રીઓ જે લીધા છે એ પછી?
જુઓ બેન, નવું નવા મંત્રીઓ જે લીધા છે એની અહીંયા ભારતીય જનતા પાર્ટીના આખા ખેમામાં અસર શું છે ખબર છે? અસર એ છે કે અઢાર વર્ષના કોઈ એક વ્યક્તિની જરૂર હતી ને આ લોકોએ નવ નવ વર્ષના બે બે આપ્યા. હવે નવ નવ વર્ષના બે આપો ને અઢાર વાળાની એક જરૂર હતી, એમાં જે તફાવત છે એ અત્યારના મંત્રીમંડળમાં છે. મંત્રીમંડળનું વિસ્તરણ ચોક્કસ થયું છે અને એમાં છવ્વીસ જણા સ્પેશિયલ છવ્વીસ જેને કહેવાય એમ છવ્વીસ જણાને રાખ્યા છે.
હમ
પણ જે અપેક્ષા હતી ડાયનેમિક પર્સનાલિટીઝને એમાં સમાવેશ કરવાની, એ અપેક્ષા બહુ પૂર્ણ થઈ નથી.
હમ હમ હમ
અને અત્યારે ખાસ કરીને પાછું સૌરાષ્ટ્ર, ભલે સૌરાષ્ટ્ર કચ્છમાંથી નવ ધારાસભ્યોને મંત્રી બનાવવામાં આવ્યા છે, નવ નાઇન, એટલે સંખ્યાની દ્રષ્ટિએ તમે જુઓ તો એ ઘણું કહેવાય, પણ એ સંખ્યાની દ્રષ્ટિએ તમે જંગલમાં તમે બાકી વસ્તી ગણતરી કરો તો બાકર બચ્ચા સો, સો એ બચારા, સિંહણ બચ્ચું એક, એકે હજારા.
હમ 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 હમ
જેટલા લોકો નવ જણાને રાખ્યા છે પણ એનાથી પણ સૌરાષ્ટ્રમાં કોઈને સંતોષનો ઘૂંટડો ઉતરો નથી.
હા
અહીંયા વાત શું હતી અને છે પણ ખરી, હતી નહીં છે, શું છે કે અહીંયા ગોપાલ ઇટાલિયાનું વધતું જતું કદ અને ક્રેઝ એને ખાળવા હોય તો તમારે સક્ષમ નેતાઓને રાખવા જોઈએ.
હમ હમ હમ
અને jayesh radadiya ઈ કોઈ આપણી પ્રોડક્ટ નથી. jayesh radadiya Bharatiya Janata પાર્ટીના સક્ષમ નેતા હતા, છે અને રહેશે, પણ એનું નામ પહેલેથી તમામે તમામ મીડિયામાં આવેલું.
હમ હમ હમ
jayesh radadiyaને બહુ મોટું પદ આપવું પડે તેમ છે, ઇન્ક્લુડિંગ મી, મારા સહિતના તમામ લોકોએ કીધેલું ને મેં તો પાછું ખાસ જ કીધું.
હમ બિલકુલ.
હવે નથી રહ્યા એ હકીકત છે. તો એનો અર્થ એમ નથી, ઘણા લોકોને એવું થાય કે ભાઈ તમે કીધું તું પ્રિડિક્શન ખોટું પડ્યું.
હમ
બિલકુલ સાચી વાત છે, ખોટું પડ્યું એટલે અમારી સહીથી તો અમથું ક્યાં થાય, તો તો અમારી સહીથી થતું તો ગુજરાત નંદનવન થઈ જત ભલા માણા.
હમ
પણ એ છોડો, પણ તમે જે કર્યું એનાથી પણ, એટલે કે ભારતીય જનતા પાર્ટીએ જયેશ રાદડિયાને પડતા મૂકીને કઈ મીર નથી માર્યો,
બિલકુલ. હમ
એ તો તમે હાથે કરીને તમારા પગ ઉપર કુવાડો માર્યો.
હમ
અત્યારે દિવાળીના જેમ તમે અમને ધનતેરસની શુભકામના પાઠવી એટલે આપણને લાગે કે આ બધા સારા દિવસો છે એટલે બહુ ખરખરા ન કરીએ તો હાલે, પણ દિવાળી પછી તમે જોજો ફટાકડા ઓવર ફૂટવાના અને તેથી પ્રદૂષણની કોઈ લાજ નહીં રાખે.
હમ
અત્યારે તો સુપ્રીમ કોર્ટ કે એટલે દસ થી બાર કે આઠ થી દસ જે કઈ બે કલાકની છુટ્ટી આપી એ ફોડવા હોય તો ફોડી નાખશે, પણ સૌથી વધુ ફટાકડા દિવાળી પછી ફૂટવાના.
હમ
jayesh radadiya, મેં સાંભળ્યું છે એ પ્રમાણે એને પરદેશ જવાનું હતું.
હમ હમ હમ
જ્યારે શપથ ગ્રહણ સમારોહ થયો ત્યારે એને વિદેશ જવાનું હતું, તો એને રોકી રાખવામાં આવ્યા કે તમે વિદેશ જતા નહીં, તમે રોકાઈ જાજો.
હમ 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 હમ
હવે કોઈ પણ વ્યક્તિને શપથ ગ્રહણ જેવા મહત્વપૂર્ણ અવસરે અને એ વિદેશ જવું હોય તો કઈ હરવા ફરવા તો હાવ જવું ન હોય, કઈ કામ તો હશે, તો એને રોકી રાખ્યા.
હમ હમ હમ
એનું ગુજરાતી એટલું તો સમજી શકાય એમ છે ને કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એને શપથ લેવાના હોય તો જ કઈ રાખ્યું હોય ને.
હમ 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 હમ
અને જો નતા લેવડાવડાવના એને અથવા તો બીજા કોઈ પણ અલ્પેશ ઠાકોર થી માંડીને કોઈ પણ ને કહું છું, તમારે શપથ નહોતા લેવ એટલે કે એને મંત્રીમંડળમાં સમાવેશ નહોતો કરવો, તો તમે એને એટલી હિન્ટ તો આપી શક્યા હોત ને, જેથી કરીને એ મીડિયા સમક્ષ એટલું કમસે કમ કહી શક્યા હોત કે ભાઈ મીડિયામાં ઘણા સમયથી મારું, ઉદય કાનગડનું ઇત્યાદિનું બધું ચાલે છે, પણ આપ સર્વેની પત્રકાર મિત્રોની જાણ ખાતર અમે લોકો એની રેસમાં નથી.
હમ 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 હા.
જેથી કરીને અત્યારે એની હાલત કેવી થઈ છે, જયેશભાઈ કયો, uday kangad કયો, અહીંયા દર્શિતાબેન શાહ કયો, હાલાકી દર્શિતાબેન શાહનું નામ એટલું બધું જોરશોરથી હાલતું નહોતું ઉદય જેવું, પણ આ બધાનું થયું શું, છેલ્લી ઘડી સુધી બધાને એમ હતું કે મંત્રી પદ લઈને જ લાલ લાઈટ લઈને જ અહીંયા રાજકોટ પાછા ફરશે.
હા બિલકુલ.
રાજકોટમાં મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે રેસકોર્સ રિંગ રોડ ફરતે એક આખો જલજલો કાર્યક્રમ રાખવામાં આવે છે, લાઇટિંગ શો દિવાળીના દિવસો દરમિયાન, અને ત્રણ ચાર દિવસ રીએ, બહુ જોવા જેવો હોય છે, ફરવા જેવો હોય, માણવા જેવો હોય છે.
હમ હમ હમ
અને પછી ત્યાં રંગોળી પણ દોરવામાં આવે. આખે આખી ત્રણ ચાર કિલોમીટરની ત્રિજ્યામાં જે રેસકોર્સ છે એને ફરતી રંગોળી આખા રાજકોટની તમામ સ્કૂલો જે છે એની બેન દીકરીઓ અદ્ભુત રંગોળીઓ બનાવે છે.
હા હમ
હવે આ એક લાહવો છે.
હમ
તો અત્યારે પેલા એવું હતું, મેયર દ્વારા ઉદ્ઘાટન થાય, મંત્રી દ્વારા ઉદ્ઘાટન થાય, પછી સંસદ સભ્યો એ બધા એમાં સાથીદાર તરીકે આવે.
હમ
આ વખતે બીજા કોઈ ધારાસભ્યો તો હતા નહીં, બધા ધારાસભ્યો ગયા હતા ગાંધીનગર.
હા
તો રામભાઈ મોકરિયાએ એનું ઉદ્ઘાટન કર્યું, રાજ્યસભાના સદસ્ય, અને લોકોએ પૂછ્યું પત્રકારોએ, કારણ કે રામભાઈ પણ અહીંના રાજકોટના રાજકારણમાં રામભાઈ બગાવતી નેતા છે આમ જુઓ તો. તો એના હાથે ઉદ્ઘાટન, હવે ઘણી વખત તેના ફંક્શનમાં મંચ ઉપર એના નામ રાખવામાં લોકોને વાંધો છે, એવું તો હાલત હતી, તો પણ એણે ઉદ્ઘાટન કર્યું.
બિલકુલ.
બોલો, ઉદ્ઘાટન કર્યું એટલે બધાએ પૂછ્યું કે રામભાઈ તમે ઉદ્ઘાટન કર્યું, કોઈ ભાજપના ધારાસભ્યો દેખાતા નથી, તો વળી જૂથવાદ છે કે શું?
હમ
એટલે એણે બિલકુલ કોન્ફિડન્સ સાથે કીધું, ભાઈ કોઈ જૂથવાદ નથી, આ તો બધા ગયા છે બધા શું કહેવાય ગાંધીનગર, અને ત્યાંથી બધા લાલ લાઈટ લઈને આવવાના છે, એટલે અત્યારે મારા હાથે ઉદ્ઘાટન છે તો લાહવો છે, કારણ કે ખરા મંત્રી તો હવે આવી રહ્યા છે.
હમ હમ
એનો અર્થ એમ છે કે છેલ્લી ઘડી સુધી બધાને એમ હતું કે આ મંત્રી પદ લઈને જ આવવાના, તો બધા અહીંથી ગયા વાસ્તે ગાસ્તે.
હા
પછી શું થયું, નામ એનું એનાઉન્સમેન્ટ થયું જ નહીં. jayesh radadiya આગલી હરોળમાં બેઠા હતા, uday kangad એના પછીની ત્રીજી હરોળમાં બેઠા હતા. બધાએ એને ભૂંગળા લઈને પછી પૂછ્યું, ભાઈ તમારો મેળ કા ન પડ્યો? હવે જવાબ શું દેવો? એની હાલત રિધિબેન કેવી થઈ હવે રાજકોટ આવવામાં, પાકિસ્તાનની અરે ભારતની સામે પાકિસ્તાનની ટીમ હારી જાય પછી સીધા લાહોર કરાચી જઈ ન શકે, વાયા દુબઈ બુબઈ છ મહિના આટા બાટા મારે ને રાતની ફ્લાઇટમાં કોક દી ભાવે ફાવે તો ઉતરી જાય, કોઈ ભાળે નહીં એમ.
હમ
એમ હવે આ બે
એટલે જગદીશભાઈ, મને મને યાદ છે કાલે મેં ઉદયભાઈને પૂછ્યું હતું, મેં ઉદયભાઈ તમારું નામ રેસમાં હતું પણ નામ આવ્યું નથી, તો મને કીધું બધાને શુભેચ્છા પાઠવું છું, તમને પણ શુભેચ્છા. બસ આટલું જ જે નેતાઓ છે બોલવા માટે તૈયાર હતા, કોઈને બીજું કઈ બોલવાનું સૂઝ્યું જ નહીં એ સમયે.
ઈ જ સૂચવે છે, હું જે દિવાળી પછીના ફટાકડા કહું છું ને ફૂટવાના, ઈ ઈ જ સૂચવે છે, દારૂખાનું બધું ભરાઈ રહ્યું છે. અને uday kangad કદાચિત નહીં ફૂટે, તમને સાંભળો, uday kangad કદાચ ન પણ ફૂટે ફટાકડાની જેમ, એટલે એ સુરસુર્યું થઈને બેહી પણ જાય આજ નહીં કાલ, કારણ કે એ લંબી રેસકા ઘોડા હે.
હમ
અને પણ jayesh radadiya જેવા જે લોકો છે એ હવે સહન નહીં કરે, કારણ કે આ એક પ્રકારનું અપમાન જેવું છે.
હમ
તમે ન લ્યો કોઈ વાંધો નહીં, એમ તો એકસો ને છપ્પન જણા છે, ધારાસભ્ય તો એકસો છપ્પન છે, મંત્રી તો છવ્વીસ જ બન્યા.
હમ હમ હા.
એમાં બે ત્રણ કોંગ્રેસીને બાદ કરો તો તો ઈ બાકીના લોકોએ કેમ કોઈ પ્રોબ્લેમ નથી? કારણ કે એ લોકો રેસમાં જ નહોતા, સમજો.
હમ હમ
પણ ભારતીય જનતા પાર્ટીએ જે હાઈપ પકડાવડાવી હતી ઉદય કાનગડથી માંડીને ભાઈ jayesh radadiya સુધીની, બાકીના બધા છોડો, સંજય કોરડિયા જવા દ્યો તમે, મહેશ કસવાલા જવા દ્યો, એ બધું ઠીક છે.
હમ
ભાઈ આપણા પરસોત્તમ સોલંકીના ભાઈ હીરાભાઈ સોલંકીની વાત જવા દ્યો, ઓકે.
હીરા સોલંકી.
કારણ કે એમાં શું હતું કે કોઈ કમિટમેન્ટ કે કોઈ એવી વાત પક્ષ તરફથી પણ નહોતી અને જે તે કેન્ડિડેટ તરફથી પણ નહોતી, પણ એક હાઈપ ઊભી થઈ હતી કે હોય તો આવું થઈ શકે.
હમ હમ હમ
પણ jayesh radadiya અને uday kangad એના કેસમાં તો બિલકુલ હાઈકમાન્ડે ઇનકાર ન કરી શકે એટલી હદે સ્વીકાર કરેલો, ખાલી સત્તાવાર જાહેરાત ન કરી એટલી જ વાર હતી.
હમ હમ જાહેરાત બાકી.
આ સ્થિતિમાં ઈ બંને લોકોને હવે અહીંયા રાજકોટ આવવું ને ઈ થોડું અઘરું થઈ ગયું. લોકો ફાડી ખાશે, પૂછશે બીજું તો શું કે ભાઈ શું થયું ને, એ કહેશે પાછા. અત્યારે ડિપ્લોમેટિક જવાબ જેમ jayesh radadiya વગેરે આપ્યો એ ડિપ્લોમેટિક જવાબ છે. જેમ આપે કીધું કે તમે એને પ્રશ્ન પૂછ્યો તો ઉદય કાનગડે શું કીધું, તમને શુભકામના ને ફલાણાને શુભકામના. એટલે ભાઈ અમે પૂછીએ હું તમે જવાબ હું દ્યો છો? મેં તમારી શુભકામના ક્યાં માગી?
હા
મેં તો તમને એમ કીધું કે તમે રેસમાં હતા તો શું થયું કે તમે રેસના બારા વયા ગયા? તો એને કંઈક તો કેવું છે ને, એને બદલે તમને ધનતેરસ ને નવા વર્ષની શુભકામના હવ જે મંત્રી બન્યા એને શુભકામના.
હા
એનો અર્થ આ રેહામણા કહેવાય. અને ઈ જ હું કહું છું, આપણે કહેવાય ને કેડર બેઝ પાર્ટી ને ફલાણું ને પક્ષ કરે તો અમને હંધુ મંજૂર છે, કોઈ કોઈ હરામ બરોબર કોઈને મંજૂર હોય તો, પણ મોકાએ વારદાત જેદી તક આવશે તેદી લડી લે, હમણાં ન બોલે, કારણ કે બધા લાંબુ વિચારીને હાલતા હોય રાજકારણમાં.
હમ
એટલે હું આપને કહું છું કે હમણાં તમે જોજો જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી આવવાની.
હમ
આ ચૂંટણીમાં મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીના લોકો જે અત્યારે હાંસિયામાં, હું સૌરાષ્ટ્રને લગતી વાત કરું છું મોટા ભાગે, ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતની નહીં, હું સૌરાષ્ટ્રની કે અહીંની રજે રજની અમને આમ ખબર હોય, રોજ આવતા જતા હોય ને એટલે, તો એમાં એની સક્રિયતા કેટલી છે એના ઉપરથી ભવિષ્ય ખબર પડી જશે.
હમ હમ હમ
જો jayesh radadiya કે uday kangad કે બાકીના જેટલા હીરાભાઈ સોલંકી કે બધા જ લોકો બળી ચડીને કામ કરશે, આપણને લાગે કે ભાઈ આ તો ભયંકર મહેનત કરી છે, કારણ કે jayesh radadiyaને તો રીતસર આ લોકોએ વાપર્યા જ છે.
હમ
આની પેલા રમેશ ધડુક, રમેશભાઈ ધડુક ગોંડલના, હવે ઈ પોરબંદર લડવા ગયા જયારે લોકસભાની ચૂંટણી, ત્યારે રમેશભાઈ ધડુક ઠીક છે, એટલે ભાગવત સપ્તાહ ઇત્યાદિ બહુ કરે એટલે એમાં ધાર્મિક સમુદાય જે છે એમાં પ્રચલિત હતા, પણ મતદારોમાં આમ ઓવરઓલ મતદારોમાં નહીં, તો એમાં પણ jayesh radadiyaએ પોતાની શક્તિ બધી એમાં હોમી હતી.
હમ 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 હમ
પછી મનસુખભાઈ માંડવિયા આવ્યા તો એનાય અણવર તરીકે પાછા જયેશભાઈને નોતરા, જયેશભાઈ ગુરમાચાર્ય કોર ને મનસુખભાઈ માંડવિયાની ફતેહ પણ થઈ જીતી ગયા.
હમ હમ બિલકુલ.
હવે આ તમે એમ કહો કે વિસાવદરમાં તમે હારી ગયા અથવા તો કિરીટભાઈને જીતાડી ન શક્યા એટલે ભારતીય જનતા પાર્ટીને પડતા મૂક્યા એવું ના હોય તો પછી બે બેઠક લોકસભાની જીતાડી દીધી તમને, રમેશભાઈ ધડુક અને ભાઈ આપણા મનસુખ માંડવિયા, એનું શું?
હમ
ઈ વાત નથી. ઇફકોનું પ્રકરણ નડી ગયું એવું કહેવાય છે, એ થોડીક ગંભીર વાત છે, એમાં ના નહીં. ઇફકોના ડિરેક્ટર તરીકે જયેશભાઈ સામી છાતીએ લડ્યા, પક્ષની અનિચ્છા, કારણ કે પક્ષે તો મેન્ડેટ બિપિનભાઈ ગોતાને આપ્યું હતું, આને મેન્ડેટ ન આપ્યું છતાં તે લડ્યા અને જીતા પણ ખરા.
હમ હમ
હવે ઈ દાજ આ લોકોએ કેવી રાખી તમે જુઓ, આ બધું બહુ સમજવા જેવું છે.
હમ
જીતા પછી અમિત શાહ જયારે અહીંયા ચૂંટણી પ્રચાર અર્થે આવ્યા હતા તો ખુલાસો પૂછવો એક કોર, કારણદર્શક નોટિસ આપવી એક કોર, ઠપકો આપવો એક કોર, કે કોઈ પણ પ્રકારની વાત નહીં. ઉલટાના એના ઘરે ગયા અને હાવ કુટુંબ કબીલું હોય એમ બધાની યારે મળ્યા, જયમા કારવા, ફોટો સેશન કરાવ્યું, એના છોકરા રમાડ્યા, કંઈક કર્યું, જાણે વેવાય વેલા આવ્યા હોય એમ.
હમ
બોલો, હવે આટલી બધી કરે એના ઉપરથી બધાને એમ લાગ્યું છે રાધર કે ભાઈ જે જયેશભાઈએ ભલે ઉપરવટ જઈને જીતી આવ્યા ચૂંટણી, ભારતીય જનતા પાર્ટીએ જયેશભાઈની સર્વોપરિતાને સ્વીકારી લીધી, પણ ભીતરમાં આવી દાજ હતી જે સી આર પાટીલે થોડાક દિવસ પહેલા ગાંધીનગરમાં વાત કરી હતી કે ભાઈ કેટલાક લોકો કોંગ્રેસ સાથે ગઠબંધન કરી અને આપણા સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના તથાકથિત મેન્ડેટને પણ ઉવેખીને આગળ વધે છે, એ સારું નહીં એવું એ બોલ્યા હતા.
હમ હમ
હાલાકી એ તો ભરૂચની ડેરીને લાગુ પડતું હતું, કારણ કે ન્યા ઉમેદવાર જે છે એ કોંગ્રેસમાંથી ભાજપમાં તાજે તાજા આવ્યા હતા અને એ લડી લીધા રાણા સાહેબ.
હા, ચોક્કસ.
પણ ઈ હોય તો એના દ્વારા સંકેત આને પણ મળી ગયો હોઈ શકે કે ભાઈ તમે મેન્ડેટની અવગણના કરો એ હવે હાલશે નહીં, એનું ગુજરાતી ઈ.
હમ હમ
અને એનો પ્રત્યાઘાત આપણે જોઈ લીધો કે જયેશ રાદડિયાના કેસમાં શું બન્યું. પણ આ પણ એક વિવેચના છે, આ પણ સત્તાવાળાને મળે નહીં, કારણ કે જો ઈ જ વાત કરવાની હોય આપણે તો ઉદય કાનગડના કેસમાં એવું ક્યાં કાંઈ છે?
હા,
એને તો પક્ષે કીધું તો હાવેણી વાળવાનું જ બાકી રાખ્યું લગભગ, બાકી તો બધું પૂરું કર્યું છે.
હમ હમ
તો અને બીજું કાંઈ ઘટે નહીં, યુવાન છે, કાર્યદક્ષ છે, ગુડ બુકમાં છે, બધું ખર્ચે પાણે બધું લડી લે છે, બધું કરે છે.
હમ
એક ધારાસભ્યને જે કરવું એનું અહીંનું કાર્યાલય તમે જુઓ ઉદય કાનગડનું, હું માનું છું ત્યાં સુધી મેં અત્યાર સુધીના કેરિયરમાં ન જોયું હોય એવું ધમધમતું કાર્યાલય છે બેન.
હમ હમ
તો કાવડિયા ખર્ચે ત્યાં કોઈ પણ અરજદાર જાય એટલે સૌથી પહેલા એને ચા પાણી નાસ્તો ગાંઠિયા ઇત્યાદિ જલારામ બાપાની ખીચડી દેવું, ત્યાં તો અન્નક્ષેત્ર જેવું તો ચાલે જ છે પાછું. અને પૂછી લે બરોબર શું તમારો પ્રોબ્લેમ, ભાઈ અમારે સાત બાર નો દાખલો કઢાવો કે અમારે લાઇટ બિલ નું ફલાણું કરવું કે અમારે આયુષ્યમાન કાર્ડ કઢાવવું, એ બધું એના કર્મચારીઓ કરી દે જયેશભાઈના ઉદયભાઈને.
હમ હમ
એ સામેવાળાને મૂંઝવે નહીં, એ બધું કે કાંઈ વાંધો નહીં, ફોટો નથી લાવો હું ફોટો પાડી, એ અહીંથી મોબાઈલમાંથી ફોટો પાડી લે, ડખો મટે. હવે એ બાપા હોય કે કોઈ પણ માણસને મૂંઝાણા હોય એને કે તમે ફોટો લાવો, તમારો જન્મ તારીખનો દાખલો લાવો, એ ક્યાંથી મેળ પડે? એટલે એ આ લોકો એને મદદ કરે અને એને બિલકુલ જદી કાર્ડ આપો, લ્યો ભાઈ તમારું કાર્ડ, એટલે જાન છૂટી. તો સારામાં સારું એનું કાર્યાલય ચાલે છે ઉદય કાનગડનું, તો એને પડતા મૂકવાનું શું? હાલો જયેશભાઈમાં આપણે બે ઘડી માની લઈએ કે તમે સહકારી ક્ષેત્રનો ડખો છે, ઉદયભાઈ તો તમારે હાવ કાખમાં લઈને ફરતા હતા સી આર પાટીલ, એને કેમ પડતા મૂક્યા દાખલા તરીકે? આ બધી વાતો જે છે એનો અર્થ એમ છે કે ભારતીય જનતા પાર્ટી જે છે અત્યારની જે, એમાં કોઈ જાતનું અનુસંધાન નથી, ગમે તેને ગમે તેમ કરે છે. એટલે જેને મેરિટ્સના આધારે કહેવાય એવું કઈ છે નહીં, એને મૂડ આવે ને કરી દે, સમજ્યા? તમને ફાવે એની ઉપર આમ આ વાક્ષેપ નાખી દે, તો એ ધંધો બરાબર નથી અને એની અસર તમને દિવાળી પછી રિદ્ધિબેન જોવા મળી શકે. જી બેન.
બિલકુલ, આપ મારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન.
જગદીશ મહેતાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને અમારા અહેવાલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.